જુઓ, બરફથી ઢંકાયેલા શાંત જંગલોમાં ગામવાળો હાથમાં ટોકરી લઈને જાય છે. વૃક્ષોમાં તેણે જોવા મળે છે એક અનોખી ટિન્ડર ફંગસ, જેને અમડુ કહેવામાં આવે છે. આ સાધારણ કવક નથી. સદીઓથી લોકો આનો ઉપયોગ કરતા આવ્યા છે, ક્યારેક અગ્નિ પ્રગટાવવામાં તો ક્યારેક સુંદર હસ્તકલા બનાવવામાં. સૌથી પહેલા આનો નીચલો ભાગ બરાબર કરે છે. પછી વિશેષ મોડેલા ઓજારોથી ધીમે ધીમે અંદરનો હિસ્સો ખોખલો કરવામાં આવે છે. અહીંયાથી શરૂ થાય છે એક પ્યાલીનો આકાર લેવાની પ્રક્રિયા. બધા કટ સાવધાનીથી અને સ્પર્શ નરમીથી કરવામાં આવે છે, કેમ કે આ કવક ઘણો જ નાજુક હોય છે. આકાર તૈયાર થઈ જાય પછી આના પર લગાવવામાં આવે છે પ્રાકૃતિક વાર્નિશ, જે આને જળરોધક અને ટકાઉ બનાવે છે. બધી પરત પછી પ્યાલીને કેટલાક દિવસો માટે સૂકવવા માટે રાખી દેવામાં આવે છે, જેનાથી બધા રંગ અને ચમક ગહેરાઈથી વસી જાય. મજબૂતી માટે અંદર અને બહાર એ બાજુ લગાવે છે ટાઇલની રાખ અને ચોખાના ગુંદનું મિશ્રણ. અને સજાવટમાં ઉપયોગ થાય છે મોતીનો બારીક ચૂર્ણ, જે સુકાયા પછી થોડી પ્રાકૃતિક ચમક છોડે છે. ઘણા બધા અઠવાડિયાની મહેનત પછી આ સાધારણ કવક આ બદલાઈ જાય છે એક ખૂબસૂરત હસ્તનિર્મિત લાખની પ્યાલીમાં. એક પ્યાલી જે ફક્ત ચા.